વડોદરામાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. ચેરમેન સામે કાઉન્સિલર જાગૃતિબેન કાકાના આક્ષેપ કરવામાં આવ્યા. તમારા કામો નહીં થાય તેવું કહેવામાં આવ્યું છે. જાગૃતિબેન કાકા દ્વારા આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું. સોસાયટી દૂષિત પાણી આવતું હોવાની રજૂઆત કરી રહી હતી. સ્થાયી સમિતિના કામો મંજૂર નથી થવા દેતા તે પ્રકારની પણ વાત કરવામાં આવી છે. આ સમગ્ર મામલો જે સામે આવ્યો છે તેને લઈને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે.
સ્વાભાવિક છે કે પાણી ગંદુ આવતું હોય એટલે લોકોનો આક્રોશ પણ હોય જ. એટલે ખૂબ આક્રોશ હતો, તો હું મારા સમિતિના સભ્ય નિલેશભાઈ, હું અને વિસ્તારના લોકોને લઈને કમિશનર સાહેબને મળવા માટે આવી હતી. એટલે ચેરમેનશ્રી પણ કમિશનરની જોડે બેઠા હતા, એટલે રજૂઆત કરી તો કમિશનરશ્રીએ કીધું કે બેન, આટલા કામો તમારા લીધા છે, તમારા કામો જેટલા બને એટલા જલ્દી લઈ લઈએ છીએ. પણ ખબર નહીં ચેરમેનશ્રીને શું ગુસ્સો હશે, શું હશે એમના મનમાં, એ મને ખબર નથી. એનીવે, પણ ચેરમેનશ્રી એવું બોલ્યા કે તમારા કામો નહીં થાય, કે તમે બધા કામો સ્ટેન્ડિંગની અંદર મંજૂર નથી કરતા એટલે તમારા કામો નહીં થાય.